નમસ્કાર દર્શક મિત્રો, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું રાઠોડ અંકિતા. નજર કરીએ આજની હેડલાઇન્સ પર. કોલસાની ખાણમાં એક મહિનામાં અગિયારથી વધુ શ્રમિકોના મૃત્યુ, શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. શહેર ભાજપમાં ગરમાવો, આવાસ યોજનામાં મામલે બે કોર્પોરેટરના પદ છીનવાયા. કલેક્ટર દ્વારા બોર્ડના પરીક્ષાર્થીઓને મીઠું મોઢું કરાવી પરીક્ષા આપવા બાબતે ઉત્સાહ વધાર્યો. હવે સમાચારને જોઈએ વિગતવાર. લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ બ્લોક હોસ્પિટલ ખાતે આશા વર્કરનું સંમેલન યોજાયું. આજરોજ લીંબડી મુકામે લીંબડી શહેરના તથા ગ્રામ્ય વિસ્તારના આશા બહેનોનું આશા સંમેલન પીઆરઆઈ વર્કશોપનું આયોજન કરેલ. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ શ્રી રઘુભાઈ પટેલ, પ્રમુખ શ્રી લીંબડી નગરપાલિકા મુકેશભાઈ શેઠ, શહેર ભાજપ પ્રમુખ લીંબડી દ્વારા ખુલ્લો મુકાયેલ કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ તથા યોજનાઓના લાભો ગામડાના છેવાડા સુધી માણસો સુધી પહોંચાડવા સમજણ આપવામાં આવેલ. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
આજે આ મિટિંગમાં ઉપસ્થિત અમારા આપણે લીંબડી નગરપાલિકાના પ્રમુખ શ્રી રઘુભાઈ પટેલ તેમજ તાલુકા હેલ્થ ઓફિસના સર્વ સાહેબો તેમજ મનોજભાઈ, ઉપસ્થિત સૌ માતાઓ બહેનો તેમજ તાલુકા હેલ્થનો તમામ સ્ટાફ. આમ તો મનોજભાઈ એમને.